મનુષ્યની વાત કરું છું, લીંબોળી કોને કહેવાય? એ નખ વડે ધીમે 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 હોળીમાં કોતરે અને એમ કહેવાય કોતરતા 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 હોળીમાં કાણું પડી જાય. પોતે તો ડૂબે પણ હોળીમાં બેસેલા બધાને ડૂબાડે એ લીંબોળી. કથામાં આવતા આવે પણ નહીં, પણ કથામાં જે આવે એને અટકાવે, સમજી લેવાનું ઈ હા લીંબોળીને ઘેલો. ચાર પ્રકારના ઘેલા છે, તમે કહેતા હોય તો કહો. કહો. હે, હજી અવાજ જોરમાં નથી આવ્યો. આ બાજુ તમારા મલિયાધારામાં ભાઈઓનું વધારે ચાલે કે બહેનોનું? હે, કોનું ચાલે? આ આજે મલિયાધરા ગયો હતો ને હું, એટલે હું મલિયાધરા યાદ રહી ગયું મને. આ ગેજમાં, આ તમારા ગેજ ગામની અંદર ભાઈઓનું વધારે ચાલે કે બહેનોનું? કે 50-50%? એક રાજા હતો, એક રાજાએ જાહેરાત કરી કે જે ગામમાં વ્યક્તિ જ નગરમાં જેના પોતાના ઘરમાં પોતાનું ચાલે એને હું ઘોડો આપીશ, એક ઘોડો આપીશ. અને જેના ઘરમાં એમ કહેવાય પોતાની પત્નીનું ચાલે એને સફરજન લેવાનું. 100 વ્યક્તિને બોલાવ્યા. કેટલાને? 100 માણસને બોલાવ્યા. 100 100 મરદ મૂછાળા મૂછ રાખીને આવ્યો બાપ. આહા, મૂછ એવી ચિંદરી, આમ પાછા તાવ ચડાવતા ચડાવતા મુચ્છળ. એ 100 100 જણા મૂછ રાખીને આવ્યા, આંકડા ચડાવ્યા આમ. અને એમ કહેવાય રાજાએ જાહેરાત કરી કે જેનું ઘરમાં ચાલતું હોય, જેનું ઘરમાં ચાલતું હોય એક ઘોડો, એ ઘોડો લઈ જાઓ, અને જેના ઘરમાં પત્નીનું ચાલતું હોય એ સફરજન લઈ જાઓ. 99 99 એ મૂછના આંકડા ઉતારી દીધા. સફરજન પકડ્યા 99 હતા 50 જ, 49 મંગાવ્યા બીજા. 49 અહીંયા અટગામ નજીક પડે, કયું પડે નજીક અહીંયા મંગાવ્યા. રાજાએ કીધું ઓ 99 થયા. ઓલો એક છેલ્લો વ્યક્તિ બેઠો હતો સાહેબ, મૂછ વગરનો.
એ આવ્યો. એણે કીધું, રાજાએ પૂછ્યું કેમ તારા ઘરમાં તારું ચાલે છે કે તારી પત્નીનું? અરે રાજા, મારી પત્નીનું થોડું ચાલે, મારું જ ચાલે ને. આ એક મરદનો ફાડ્યો નીકળ્યો. રાજા કે ઘરમાં પોતાનું ચલાય એવો. રાજાએ કીધું તને ઘોડો આપું, કયો ઘોડો જોવે તને? રાજા કે ઓલો કે મને કાળો ઘોડો બહુ ગમે. કાળો ઘોડો આપ્યો. તબડાક તબડાક તબડાક. કેમ ચાલે ઘોડો રાણાભાઈ? એ ઘોડો આ રીતે અવાજ કરતો કરતો લઈ ગયો. જેવા ઘરે ગયા, ઘરે ગઈ પોતાની પત્નીને કીધું સાંભળ છો, આજે આપણા રાજાએ એમ પૂછ્યું કે ઘરમાં કોનું ચાલે? મેં કીધું મારું ચાલે, એટલે મને ઘોડો આપ્યો. બાકીના 99 99 એ સફરજન પકડ્યો. ઓલી પત્ની કે બહુ સારું બહુ સારું, તમારું જ ચાલે ને. એમ કરીને બહાર આવીને જોયું તો કાળો ઘોડો જોયો. ઓલી પત્ની કે લાવ્યા લાવ્યા ને કાળો લાવ્યા. એક કામ કરો, રાજા પાસે જાઓ અને કાળાની બદલે ધોળો લઈ આવ્યો. ઓલી કે ગાંડી એવું છે, હમણાં જાઓ. દોટ મૂકી ઓલા ઘોડા પર બેસીને પાછો નીકળ્યો. કેમ નીકળ્યો મહેન્દ્રભાઈ? હા, પાછો ગયો. પાછો ગઈ રાજાને કીધું રાજા કાળો ઘોડો મને નથી જોતો, મને સફેદ ઘોડો આપો. રાજા કે કેમ, શું થયું ભાઈ, તને તો કાળો કલર બહુ ગમે ને, કાળો રંગ તને બહુ ગમે ને. ત્યારે ઓલા ભાઈએ કીધું કે રાજા મને તો કાળો રંગ બહુ ગમે, પણ મારી પત્નીએ એમ કીધું કે કાળો શું લાવ્યા, ધોળો લઈ આવો ને. રાજાનો મગજ ગયો લીંબોળી. રાજા કે સફરજન પકડો, મુક ઘોડો સાઈડ પર, આ સફરજન લઈને દોડવા મળે. નારી દિવસ નર સકલ ગોસાઈ, નાચે નર મરકટ ઓ
નારી વિવસ નર સકલ ગુસાઈ, જેહિ ન તમર
ઓ નાચે નર મરકટ કી ઓ નારી દિવસ નારી દિવસ નલ સકલ ગોસાઈ, નાચે નર મરકટ કી ના. બે મિત્ર મળ્યા. બે મિત્ર અંદર અંદર ચર્ચા કરે કે તારા ઘરમાં કોનું ચાલે? બોલો કે મારું.
બીજો કે તારા ઘરમાં કોનું ચાલે? તો એમ કે અમારા બેવનું 50-50% ચાલે. બહુ સારું. એમ કે ઓલો કે તારું 100% ચાલે તો તું કે એવું જ કરતા હશે ને? એમ કે હા, હું કહું અહીંયા આવ અહીંયા જ આવે, હું કહું ઊભી રહું તો ઊભી રહે, હું કહું અહીંયા બેસી જા તો બેસી જા, હું કહું અહીંયા પાણી રેડ તો પાણી રેડે. ઓલો કે આ બધું ક્યારે? તો એમ કહેવાય જમીને હું જયારે વાસણ અંજવાળું ત્યારે. હા, એટલે હું પૂછતો હતો કે આ ગેજમાં કોનું ચાલે? ઘોડાવાળું ખરું એકાદ? હે કે સફરજન છે બધા? એપલ, એમાં એપલ તો હશે પાછા ઘણા પાસે હો. અડધું આખું એપલ કોઈ જોતા નથી ને અડધું એપલ કોઈ મૂકતા નથી. હે, એક બે વસ્તુ છે. ગુગળ, ગુગળ એમ કહેવાય, ગુગળનો સંધ્યા સમયે ધૂપ થાય તો અનિશ્ચિત તત્વ ઘરે આવતા નથી. અને એક ગુગલ થાળી ઠોકીને અનિશ્ચિત તત્વને ઘરમાં બોલાવી આપે. ઘરમાં ચાર જણા બેઠા હોય, ચારે ચારના હાથમાં ટીક ટીક ટીક્યું હોય, ટીક ટીક્યું ટીક ટીક્યું એટલે ખબર પડે ને, મોબાઈલ. સાહેબ, અતિ પડતું જ્ઞાન પણ તમને મોત આપે છે.